હાલો છોકરાઓ, તો આજે તમારે બેયને ઈ કહેવાનું છે કે તમે મોટા થઈને શું બનશો. હાલો આપણે ચાલુ કરીએ. હાલ પાડેણી, તું કે, તું શું બનીશ મોટી થઈને?
ટીચર, હું મોટી થઈને પાર્લર ખોલીશ.
डेढ़ सौ रुपया देगा।
બહુ સારું, લ્યો. હાલ અંગેણા, તું મોટો થઈને શું કરીશ? મેડમ, હું મોટો થઈને લગ્ન કરીશ. એમ નહીં તારો ડોહો, હું તને એમ કહું છું કે તું મોટો થઈને હું બનીશ? મેડમ, હું મોટો થઈને વરાજો બનીશ. એ પણ એમ નહીં કતરના પેટના, હું તને એમ કહું છું કે તું મોટો થઈને તારી જિંદગીમાં હું મેળવવા માંગસ? મોટો થઈને હું ઘરવાળી મેળવવા માંગુ છું.
તું એ શોખીનનું ગોયું તો છો જ.
એલા બુદ્ધિ વગરના, તું તો કેનીનો છો હાવ. હું તને એમ કહું છું જડકઢા કે તું મોટો થઈને તારા મમ્મી પપ્પા માટે શું કરીશ? ઈ જ તો હું તમને કહ્યું ન કહું છું, હું એના હાટુ વહુ લઈ આવીશ.